તો જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? મારા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા હતા વાડીએ. આપણે દરરોજ વાડીએ જ આવી છીએ અને આજે આપણે શીણિયામાં આટો મારતા હતા. શીણિયા ઓલા પણ અહીં સુધી પાઈ દીધા છે. શીણિયા જોઉં, શીણિયા કેમ બાકી, શીણિયા કેમ છે કોમેન્ટ કરી દીજો, શીણિયા કેમ છે. આમાં આપણે પાઈ દીધું ના ત્રણ ચાર કેરા બાકી રહી ગયા છે. ઓલ કેરનો આડિયો બાકી, એટલું બાકી છે. એવું બધું છે. શીણામાં બીજું પાણ છે, પણ કોઈ એમ નહીં કે ના ના બીજું પાણ હશે એમ, કારણ કે આ વાયા વાયા જ વહેલા, એટલે એક પાણ પાયું ના બીજું પાણ હવે બસ પાવી છે. તમને એવું લાગતું હશે કે આ બીજું પાણ નથી, પણ બીજું પાણ જ છે. ખાતર બાતર નાખી દીધું. જો હવે લાઇટ વહી ગઈ છે. આજ પાછો બુધવાર હતો એટલે કાપ માર્યો, લાઇટ વહી ગઈ છે. અને હવે આપણે નવરા હતા જ, મેં કીધું વાડી મેં કાંટો મારી લેવી. હવે આ ધોરીએ ધોરીએ પાણી આવતું હતું અને હવે આવતું નથી. અને આ ખાતરના બે ખડખડિયા. અને હાલો આપણે આપણે આંટો મારી લેવી. આમ બધું કેવું કેવા સીણ્યા થયા છે. સીણ્યા તો આમ તો કમ્પ્લીટ જ છે, તોય આપણે આંટો મારી લેવી કે કેમ છે. કન્ટિન્યુ બધા આપણે આવી ગયા એવી ઘઉંમાં. તો આપણા ઘઉં દેખાડી દઉં તમને બધાને. અહીંથી ત્યાં આંકોરથી આંકોર પાંચ મણ જેવા, હેમાં પાંચ હડામણ પાંચ મણ. તો તમે કોઈ ઘઉં બહુ વાવ્યા છે કે નથી વાવ્યા? અને આપણા ઘઉં માટે કોમેન્ટ કરી દીજો કેમ છે, કમ્પ્લેટ છે ને કે ભાઈ વાંધો છે કે ખાલા છે, પણ એ કઈ બોલતા નહીં, જે ખાલા એ પછી બુરાઈ જાય છેલ્લે છેલ્લે. એટલે આવા ઘઉં છે આપણે. તમારે ઘઉં બહુ વાગ્યા વાગ્યા નહીં પણ ઉગી ગયા કે નથી ઉગ્યા? અહીં આપણે ઝટકો મૂકવાનો હોય એટલે ખાંભા ખોડ નાખ્યા છે અને હજી મૂક્યો નથી કાંઈ, બધું બાકી કામ ચાલુ છે કામકાજ. તો હાલો આપણે પહેલાં એનો આંટો મારી લેવી. આ છે આપણી વાડીના ડોગીશભાઈ. ડોગીશભાઈ પાસે જાય છે ને કાં બીવી જાય છે, રોજ ભાગવા માંડ્યો. ડોગીશભાઈ મારાથી બીવે છે, કારણ કંઈ ખબર નથી મને. આપણે એને માર્યા નથી કે નથી આપણે કોઈ એને હારે વિરોધ, તો એ મારીથી બીવે છે. એનું કોમેન્ટ કરી દીજો, ડોગેશભાઈ માટે કોમેન્ટ કરી દીજો, કોમેન્ટ. આજ આપણી વાડીએ શું કહેવાય લાઇટ નથી આવી એટલે કૂવો આખો ભર્યો છે. કાસબો તો જોલ કે સાઈડ અને કોઈની સાઈડ કંઈક દેખાતો હોય તમને જોવું કરાય. એમ જોવા કરીએ ઓ આયલું આવે મધરો મધરો મને ભાળે બીવી ગયો એટલે ઉપર નથી આવતો. આવશે આવશે આ હોય છે ન આવ્યો માજો મને ભાળે બીવી ગયો હે. તો હવે આપણે જખમી સ્ટન્ટ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, હું આ પાળી માથે ચાલ્યો તો તમારી માટે, એટલે લાઈક કરી દેજો. તો હાલો હવે આપણે આમ તુર બુર માટો મારતા કન્ટિન્યુ રહીજો. આ છે આપણા બળદ. બળદને કોઈ કાંઈ કહેતા નહીં, કેમ કે એને ખાડા થઈ ગયા છે, પણ નીંદ નાખવી છે તોય મજાના ખાડા થઈ ગયા છે. ઓલો કમ્પ્લીટ છે, આને ગમે કાંઈક પ્રોબ્લેમ છે, એટલા માટે હવે આપણે આમાં શીણ્યા વાયા, પણ શીણ્યા થયા છે પણ નાના નાના થયા છે. એ તમને હાલો આગળ હું દેખાડી દઉં, જોઈ લો. છૈણ્યા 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 કેમ છે બાકી? છૈણ્યા કમ્પ્લીટ છે ને? એ નાના નાના થયા છે. અને આમાં છે આપણી તુર. તુર થઈ ગઈ છે પણ બહુ થઈ નથી, થઈ ગઈ છે પણ બહુ થઈ નથી, કારણ કે આમાં હજી થવાની બાકી છે. જ્યાં થઈ ગઈ છે ત્યાં થઈ ગઈ છે. એમ તો ક્યાંક ક્યાંક થઈ ગઈ છે ખાઈ એવી. આ જો કમ્પ્લીટ છે, નથી નથી આમાં થઈ ગઈ છે, પણ અંદર સાઈડ તો મણ બે ત્રણ મણ જેવી નીકળે એમ હે. પણ આપણે કંઈ ઉતરવાની થાય નથી, કેમ કે આપણે જે એ ખમટી જ ઉતરવાની છે. હા છે તુર આપણી. કેમ બાકી તુર કમ્પ્લીટ છે ને? કમ્પ્લીટ હોય તો લાઈક કરી દેજો. કોઈ સાંભળતું નથી ને? તો હવે આપણે આ વાડીમાં પણ શીણ્યા વાવી દીધા છે. અને તમે કોઈ શીણ્યા વાયા છે કે નથી વાયા? અમે તો દસ પંદર મણ વાવી દીધા. દસ મણ તો પાકા, પંદર તો નહીં પણ દસ મણ તો વાવી દીધા હો. ખોટી કોમેન્ટ ન કરતા વળી કીશે નથી વાયા ને માજો કીશે દસ પંદર મણ. ના ના, પણ બાકી આપણે દસ મણ તો પાકા વાયા. તો આમાં આપણે ભોંદડા ભાઈ આવી ગયા હતા, એને ડાયરેક્ટ શેરડો માર્યો રડા ટીકી તે થઈ ગયો ખાડો, ખાડો થઈ ગયો એટલે અમને દુઃખ લાગ્યું. પછી અમે મૂકી દીધો ઝટકો, કેમ કે ઝટકો તો આપણે મૂકવો પડે, નકર આપણે વચ્ચે શું ખીચડી ના નહીં. અને આમાં શેરડે શેરડા મારી દીધા, કારણ કે હવે એની રજાડ બહુ થતી હતી, એટલા માટે મેં ખાપા ખોડીને વાળા બાંધી દીધા હતી. એટલે હવે નહીં આવે એવું મને લાગે છે, પછી કાંઈ ખબર નહીં. તો હવે આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો, બીજું કાંઈ ન કરતા, તકરી લાઈક જ કરી દીજો. લાઈક લાઈક ન કરો આ વિડીયોમાં જેટલા વ્યૂ આવે ને એટલી લાઈક ન આવે ને તો તો કાલ વિડીયો બંધ કરી દેવો પડશે. એટલા માટે બાય બાય.